જય સાંઈનાથ એજયુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા પવિત્ર દર્શન યાત્રા અંતર્ગત અંબાજી અને ખેડ બ્રહ્મા સહિત અન્ય ધાર્મિક સ્થળોના દર્શન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. જય સાંઈનાથ એજયુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટ અને શ્રીરંગ રાજેશ આયરે દ્વારા દર રવિવારે પવિત્ર દર્શન યાત્રાનું આયોજન છેલ્લા 2 માસથી કરવામાં આવી રહ્યું છે. આજે રવિવારે ઝાંસી કી રાણી ચોક આપણું કાર્યાલયથી બસ અંબાજી અને ખેડ બ્રહ્માના દર્શન માટેનું આયોજન કરવામાં આવ્યું. બોલ મારી અંબે જય જય અંબેના જયઘોષ સાથે બસ દર્શન યાત્રા માટે પ્રસ્થાન. શહેરના ભાજપના કારોબારી સભ્ય અને પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, પૂર્ણિમાબેન આયરે, વોર્ડ નંબર 9 યુવા કોર્પોરેટર શ્રીરંગ આયરે, પૂર્વ કાઉન્સિલર હેમલતાબેન ગૌર, વરિષ્ઠ નાગરિક મંડળના પ્રમુખ વસંત સ્વામી, કપિલાબેન પરમાર સહિત જય સાંઈનાથ એજયુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. પવિત્ર યાત્રામાં જીવનજ્યોત વરિષ્ઠ નાગરિક મંડળ, સૌરભ પાર્ક, કૃષ્ણા ટાઉનશીપ, અનંત પાર્ક સહિતના નાગરિકો આ પવિત્ર યાત્રામાં વરિષ્ઠ નાગરિકો, રહીશો અંબાજી દર્શનાર્થે રવાના થયા. આ પવિત્ર દર્શન યાત્રા અંતર્ગત શ્રદ્ધાળુઓને બસ, જમવા સહિતની સંપૂર્ણ સુવિધા અને વ્યવસ્થા જય સાંઈનાથ એજયુકેશન એન્ડ ચેરીટેબલ ટ્રસ્ટના માધ્યમથી કરવામાં આવે છે.
ઓ ભાઈ, બધા બસને બધા પોતપોતાની બસમાં બેસી જજો. ચલો મેહુલભાઈ.
તમને હોટલમાં બેસીને નાસ્તો બાસ્તો જે કરવા કરી લેજો. બે જ જગ્યા સ્ટોપ આવશે, 1 થી 3.
મારી જોડે જ છે આ ભાઈ. એટલે બાપા હાર્યું.
તમે નામ નહીં બોલ્યા.
હવે બોલ્યા પણ અત્યારે હવે એવું સમજો ને. બોલ્યા પછી હું હાર્દિકનું એનું બોલ્યો એટલે મેં કીધું મારી જોડે જ છે તારું.
અંબાજી.
બસ નંબર બીજી થઈ, બાકી બસ બીજી થઈ ગઈ તમારી.
હા, સહી પણ કરાવી મને કે
હા, પણ તમારી બસ ક્યાં છે?
ભાઈ હતા ને હમણાં અહીંયા.
હા, પણ ગાંધીભાઈ બરાબર છે. હું
આમાં તમે બેસી ગયા પણ તમને પાછળની સીટ જે છે કરી આપી.
મારી ગાડીમાં છે 4 નંબર.
હા, ભલે.
આપી દે બધી બસો.
4 નંબર બીજા એડજસ્ટ કરી.
ના.
વસંતભાઈ, તમારું પેલું નામ શું છે?
એક જ લઈ ગયો તો બીજો જોઈએ.
ઓ વસંતભાઈ.
હા, લો જોયા.
જ્ઞાનજ્યોત ને તમારું જ્ઞાનજ્યોત ને
જીવન જ્યોત વરિષ્ઠ નાગરિક મંડળ.
તો મોકલી દઉં ચાર પાંચ લોકોને.
મોકલી દો.
કેટલા બાકી છે?
હજી ત્રણ આ છે એટલે હું બે બે.
તો જે ત્રણના નામ લખેલા છે એમના પૈસા અંબા માતાને લખાઈ દેજો. કહીને આયા નથી એમને આપી દેવાના, એમને પાછા નહીં આલવાના, બરાબર ને? કારણ કે કઈ ના આવે તો બીજા કોઈના બિચારાને આપણે લેતા. હવે આપણે અહીંથી અંબાજી. બોલ મારી અંબે, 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 બોલ મારી અંબે.
કરેલી છે. મંદિર 3:30થી 4ની વચ્ચે બંધ થઈ જતું હોય છે, એટલે અહીંયાથી જેવા તમને પહોંચાડીએ એટલે પહેલાં જમવા જતા રહેજો, કેમ કે ભોજનાલય પણ પછી બંધ થઈ જશે. એટલે ત્યાં આગળ જમવાની વ્યવસ્થા કરેલી છે આખી. ત્યાં જમવાની વ્યવસ્થા પતી જાય એટલે તરત મંદિરે દર્શન કરવાના છે.
તમારે જગ્યાએ જતા રહેવું હતું ને?
જગ્યાએ જાઓ.
બોલ મારી અંબે, જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી.
Wide angle, wide angle.
હા, હોર્ન વગાડો ને, હોર્ન, હોર્ન, હોર્ન વગાડો.
દર મહિને આપણે જે રીતના દર રવિવારે આપણે પવિત્ર યાત્રા કરાવીએ છીએ, આજનો જે રવિવાર છે અમારો, એમાં તમે જોઈ રહ્યા છો કે જીવન જ્યોત અમારું જે સિનિયર સિટીઝન ફોરમ છે, સહયોગ, એનાથી 4 બસો અમે ત્યાંથી લઈ જઈએ છીએ. એની અંદર આવેલી આજુબાજુમાં બકુલ પાર્ક હશે, શાંતિનગર હશે, નર્મદેશ્વર હશે, પંચવટીની આજુબાજુની બધી સોસાયટીઓ, સાથે સાથે એની સાથે જ સૌરભ પાર્ક સોસાયટીના જે અમારા બધા બહેનો છે, સાથે અમારા તમે જુઓ કે જે જીવન જ્યોતમાંથી અમારા વસંતભાઈ સ્વામી, બાબુ કાકા, ગાંધીભાઈ, સમગ્ર એમની ટીમ છે. એવી જ રીતના અમારા સૌરભ પાર્કમાં અમારા ગોરજી છે, ગોરાણી છે, દક્ષાબેન છે. એવી જ રીતના અમારા લક્ષ્મીપુરા પાસે આવેલો અમારો અનમોલ પાર્ક છે, એમાં કપિલાબેન છે, દિનેશ કુમાર છે, મીનાબેન છે, સમગ્ર એમની ટીમ છે. એવી રીતના તમે ક્રિષ્ના ટાઉનશીપ છે, જ્યાં અમારા મહાદેવનું મંદિર છે, આજુબાજુની વ્રજવાટિકા, બધી સોસાયટીઓના લોકો આજના દિવસે 7 બસો જેટલી બસો દર રવિવારના રીતે જે પવિત્ર યાત્રા કરવામાં આવે છે. હજુ પણ ઇલેક્શન વોર્ડની અંદર જે સોસાયટી કોઈ કોટ ગણેશને લઈ જાય, કોઈ અંબાજી લઈ જઈએ છે, અલગ અલગ જગ્યા લઈ જઈએ છીએ. તો નેક્સ્ટ ટાઈમ જેને બી એ પોતાનું નામ અને ફોરમ અમારી ઓફિસમાં આવીને ભરી દે. ભગવાનને પ્રાર્થના કરીએ કે આજની અમારી જે યાત્રા છે, પવિત્ર યાત્રા જે સફળ રહે. આજે શ્રીરંગ આયરે આયોજિત આ જે યાત્રા છે, આ પવિત્ર યાત્રા, તો દર વખતની જેમ આજે અમે અંબાજી સાથે સાથે ખેડબ્રહ્મા જવાના છે. તો બસ આપમાંથી પણ જે કોઈ બાકી હોય તો અમારા કાર્યાલય પર કે આજના દિવસે અમે વસંતભાઈ છે, બાબુ કાકા છે, અમારા દીપકભાઈ ગોર છે, ગોરાની છે, કપિલાબેન છે, સમગ્ર ટીમના સૌ લોકોને અને ભગવાનને પ્રાર્થના કરીએ કે જે લોકોએ પોતાની જે પણ મનોકામના એ બધાની મનોકામના પૂર્ણ કરે અને ભગવાનને પ્રાર્થના કરીએ આ યાત્રા સુખદ રૂપે બધાના આશીર્વાદ મળે. જય અંબે.
પવિત્ર દર્શન યાત્રા દર રવિવારની જેમ આ રવિવાર પણ અમારા વોર્ડ નંબર 9ની અંદરથી અંબાજી ખાતે અમે આજના દિવસે જ્યારે તમામ જે અમારા વિસ્તારના રહીશો છે, જે વડીલો છે, તેમને આજના દિવસે અંબાજી દર્શન ખાતે લઈ જઈ રહ્યા છે. સાથે આજના દિવસે અમારી સાથે તમામ જે વિસ્તારના છે એવા દિવ્યજ્યોત, અમારી જે સિનિયર સિટીઝન સહયોગની જે તમામ સોસાયટીઓ છે તેમનું જે નવું ફોર્મ જે બન્યું છે દિવ્યજ્યોત, તે લોકો અમારી સાથે જોડાયેલા છે. સાથે જ એવી રીતે સૌરભ પાર્ક છે, ક્રિષ્ના ટાઉનશીપ છે, એવી રીતે તમામ જે સોસાયટીઓ છે આજના દિવસે અમારી સાથે એકત્ર થઈને અહીંયા અમે 10 જેટલી બસો એકસાથે આજે અંબાજી જવા રવાના થઈ રહ્યા છે. ત્યારે પવિત્ર દર્શન યાત્રા ફક્ત વોર્ડ નંબર 9 માટે જ અમે આયોજન કરેલું છે. વિસ્તારના જે મહિલાઓ છે, વિસ્તારના જે સિનિયર સિટીઝન છે, તેમને નિઃશુલ્ક અમે આ યાત્રાનું આયોજન કરેલું છે. જેવી રીતે તમે જોયું હશે કે કોટ ગણેશ, સારંગપુર અને ધર્મદ ખાતે અમે દર્શન કરવા લઈ જતા હતા, એવી જ રીતે આજના દિવસે વિસ્તારના તમામ જે વડીલો છે, માતાઓ છે, બહેનો છે, તેમને આજના દિવસે અંબાજી ખાતે, ત્યારબાદ અંબાજીથી ખેડબ્રહ્મા દર્શન કરાવીને તેમને આજના દિવસે આ પ્રવાસનું આયોજન કરેલું છે. તમામ લોકો જે આવ્યા છે તેમના પરિવારજનોને પણ હું ખૂબ ખૂબ એમનો આભાર માનું છું અને આજના દિવસે આ યાત્રાની શરૂઆત કરવા જઈ રહ્યા છે.